Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે આઠ જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે આવી ગયા છીએ અહીંયા ઠંડી ઠંડી હવા ખાવા અગાસી ઉપર. અને અહીંયા એક મોટું બધું સેલિબ્રેશન આપણે કરવાનું હતું. અહીંયા જોઈ લ્યો, સેલિબ્રેશનની તડામાર તૈયારીઓ ચાલુ હતી અને બધા મેમ્બર આવી ગયા છે અહીંયા અગાસી ઉપર. અને અહીંયા સેલિબ્રેશન તો પૂરું થઈ ગયું છે, બરાબર ને?
હા, સેલિબ્રેશન શેનું હતું? જો આ બાજુ આવો, દેખાડું. આ બાજુ આવો જો.
હા, તો અત્યારે સેલિબ્રેશન હતું કે દિત્યાની ચેનલમાં આપણે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો કોંગ્રેચ્યુલેશન્સ દિત્યાબેન.
હા,
Thank you.
thank you.
તમે તો કહી દો કોંગ્રેચ્યુલેશન્સ.
Congratulation Ditya.
મોટા સેલિબ્રિટી છે
Thank you.
Thank you.
દિત્યાબેન, હવે મોટા સેલિબ્રિટી બની ગયા છે.
હા, congratulation.
Thank you.
Thank you. હા, તો બધું સેલિબ્રેશન જો અહીંયા અમે ફટાકડા બટાકડા બધું ફોડી લીધું છે. અને આ વિડીયો તમારે જોવો હોય તો દિત્યાની ચેનલમાં દિત્યા કી દુનિયામાં જઈ અને જોઈ શકશો, બરાબર ને નરેશ?
હા, બરોબર છે.
બરાબર. મમ્મી, મારે છે ફુગો ફોડવો.
હા
ફુગો ફોડવો.
હા, તો દિત્યાબેન હવે એક ફુગો બચી ગયો છે, તો દિત્યાબેન અત્યારે ફુગો ફોડવાનો છે. ચાલો, તો સામે આપણે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને પાર્ટી આપણે અહીંયા ચાલુ છે, હજી અધૂરી છે, એમાં એક ફુગો ફોડવાનો બાકી છે.
હા, ફોડ નાખો.
ચાલો દિત્યા, ફટાફટ સેલિબ્રેશન.
પપ્પા,
બીક લાગે છે દિત્યાબેન ને.
હું ફોડું કે તું ફોડ?
ના, મને નથી ફોડવો.
લા લા, આપણે બે ફોડીએ.
ફોડી નાખો, ફોડી નાખો.
મારે નથી ફોડવો.
આપણે બે ફોડીએ.
નહીં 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 નહીં, ફોડી નાખો, ફોડી નાખો, મસ્ત
આપણે બે ફોડીએ.
મારે નથી ફોડવો.
તો શું કરવું તારે?
ફોડી નાખો ને.
આ ફોડવાનું.
ચાલો, તો ફુગો પેલા ફોડવાનો વિચાર કર્યો તો પણ દિત્યાબેન અત્યારે ફુગો નથી ફોડવા દેતા. તો હવે એક ફટાકડો બચ્યો છે, તો એ ફટાકડો ફોડી નાખીએ. વાવ, કોંગ્રેચ્યુલેશન્સ.
હા, મસ્ત
Thank you.
Celebration તો થઈ ગયું. હવે છે ને આ બધો કચરો વીણવાનો છે ભેગો.
તો અહીંયા જો કેટલો બધો કચરો થઈ ગયો છે, તો હવે આ બધું સાફ સફાઈ કરવી પડશે. અહીંયાથી આ બધું ટેબલ ને એ બધું છે ને અહીંયા રૂમમાંથી કાઢ્યું છે, તો રૂમની હાલત તમે જોઈ લ્યો, કેમ કે અમારે અહીંયા સ્ટોર રૂમ જેવું છે, અહીંયા કોઈ રહેતું નથી, એટલે જે વધારાનો સામાન ને અહીંયા ભર્યો છે. તો નરેશ, ચાલો ફટાફટ આપણે ગોઠવી દઈએ પાછું બધું લીધું હતું એમ.
હા, બરોબર. આ આમાં તો નહીં વાંધો આવે. આ તો હમણાં દિત્યાન યુગ આમાં વીણી લે.
હા, હમણાં સાફ કરી નાખશે. ચાલો, તો ફટાફટ બધું સેટઅપ છે એ પાછું વ્યવસ્થિત મૂકી દે અંદર રૂમમાં અને પછી જાય નીચે, કેમ કે મમ્મી રસોઈ બનાવે છે, હવે જમવાનું બાકી છે, તો પેલા ફટાફટ નીચે જઈને જમી લઈએ. અને અહીંયા જોઈ લો, આ સાફ સફાઈનું કામ તો આ લોકોએ જોરશોરથી ચાલુ કરી દીધું છે. એ કે તમે મમ્મી પપ્પા બે આ અંદરની સાફ સફાઈ કરી નાખો, અમે કે બહારની સાફ સફાઈ કરી નાખીએ. એટલે જોઈ લ્યો, યુગ ને દિત્યા ને બે જો ફટાકડાનો યુઝ કરી લીધો છે પાછો. ફાઇનલી જો અહીંયા છે ને દિત્યાબેન માની ગયા છે ફુગો ફોડવા માટે, એટલે આપણે સેલિબ્રેશન કરે છે નરેશ દિત્યાનું. ચાલો,
આ મને અડી લે તો પણ પાવર આવી જાય.
વન,
આ મને અડી લે તો એટલે ઉપરથી નહીં આવે.
હા, રેડી રેડી, હાલો. વાવ. ચાલો, તો અત્યારે થઈ ગયો છે બીજો દિવસ, તો બધા એને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો દસ જેવો ટાઈમ વાગી ગયો છે, મારે થોડું ઘણું કામ થયું છે ને થોડું ઘણું બાકી છે. અને દિત્યાબેન અત્યારે આંગણવાડીનો ટાઈમ થઈ ગયો છે, તો જો અહીંયા થઈ ગયા છે દિત્યાબેન ready. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવી દિવસ સ્વાગત છે. હું જાઉં ભરવા.
તો દિત્યાની ચેનલમાં એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો કોંગ્રેચ્યુલેશન્સ બીજી વાર દિત્યાબેન તમને.
Thank you.
તો જેને નવા સબસ્ક્રાઈબર હોય એને નહીં ખબર હોય, દિત્યાબેનની પણ એક અલગથી ચેનલ છે, એનું નામ છે દિત્યા કી દુનિયા. તેમાં દિત્યાના અલગ અલગ વિડીયો આવતા હોય છે, તો જેને ન જોયા હોય એકવાર જરૂરથી દિત્યાબેનની ચેનલમાં જઈને વિઝિટ કરી લેજો, મજા આવશે તમને દિત્યાબેનના વિડીયો જોવાની. તો ચાલો ફટાફટ છે ને હું દિત્યાને પહેલાં આંગણવાડીએ મૂકી આવું, પછી આગળનું કામ આપણે ચાલુ કરીએ. ચાલો તો અત્યારે વાગી ગયા છે પાંચ અને જો બધા લોકો અહીંયા આવી ગયા છે ઘરમાંથી બહાર, અને દિત્યા અને જેનિસા અને અત્યારે એનો ટાઈમ એન્જોય કરે છે, રમે છે, ઉઠીને નાસ્તો પાણી કરી લીધા છે, અને નરેશ પણ બહાર આવી ગયા છે થોડી વાર માઇન્ડ ફ્રેશ કરવા માટે, બરાબર ને?
બરાબર છે.
અને છે ને વિડીયોમાં હમણાં એક બે કોમેન્ટ આવે છે કે અમને નરેશ બોલે બહુ ગમે, નરેશની કોમેડી બહુ ગમે છે, તો એના વિશે તમારું શું કહેવાનું છે?
મારું એટલું જ કહેવાનું છે કે તમે વિડીયો જોવો ને એ મને ગમે છે બહુ.
સાચી વાત છે. તો તમે આવે ના અમારા વિડીયો જોતા રહેજો, તમને ગમે છે એટલે અમને ગમે છે, કા નરેશ?
હા હા, તમે ગમે તમને ગમે છે એટલા માટે તો આપણે વિડીયો બનાવીએ છીએ.
હા. અને મમ્મી પપ્પા ગયા છે વાડીએ, તો બસ જો એને આવવાનો પણ ટાઈમ થઈ ગયો છે, અને આજે આપણે એક સ્પેશિયલ વાનગી બનાવવાની છે.
બરોબર, શું બનાવવાનું છે?
ચાલો હું બતાવું તમને.
હમ
તો જો માસીના ઘરેથી આજે છે ને આવી રીતના મસ્ત મજાના આપણે અળવીના પાન આવી ગયા છે. અમે તો આને અળવીના પાન કહીએ, ઘણા આને શું કહે? અળું કહે ને.
અળું અળું કે અળવીના પાન કે બીજું શું કહેવાય?
હા, અળું કહે ને.
પથ્થર વેલિયા.
હા, પતરવેલિયા. અને ઘણા બધા નામ છે.
હા, પથ્થર વેલિયા કહેવાય.
તમે કહેજો કે તમે આને શું કહો છો? આ પાંદડા તો જો કેવા છે નરેશ, મોટા મોટા, એટલે ધોવા તો પડશે.
મોટા છે, થોડુંક ધૂળવાળા છે એટલે હરખા ધોવાય પડશે.
પણ આજે આગળ મેં ખોયલા જ છે જબલામાંથી કે હું શાક શું બનાવું એવું વિચારતી હતી, તો મને આ પાંદડા આડા આવી ગયા છે.
હમ છે હારા.
તો આપણે આનું કંઈક બનાવી નાખીએ વાનગી, બરાબર ને?
હમ છે હારા. બરાબર છે.
તો આપણે આ અળવીના પાન છે એમાંથી તો પાતરા જ બને, ઘણી બધી વાનગી બને, પણ અત્યારે ફટાફટ તો પાતરા જ બને, કેમ કે ટાઈમ ઓલરેડી સાડા પાંચ જેવો થઈ ગયો. તો ફટાફટ હવે આપણે છે ને વાનગીની શરૂઆત કરી દઈએ. અને અહીંયા જો આપણે ખીચડી તો બનાવવા મૂકી દીધી છે. ગમે એ આપણે આઈટમ બનાવીએ પણ આપણે ખીચડી તો બનાવવી જ પડે.
આપણે એટલે આ બધા માણસો ખાય છે, હું ખીચડી ખાતો જ નથી. આ બધા જે ડોહા બધા છે.
હા, નરેશ તો નથી ખાતા, પણ મમ્મી પપ્પા ને મારે અમે ત્રણ જણા ખીચડી ખાવા વાળા છે. દિત્યા ને પપ્પા નથી ખાતા.
હા, એટલે અમે જે યંગ માણસો છે ને, યંગ માણસો ઘરમાં એ નથી ખાતા. જે થોડાક મોટી ઉંમરના માણસો છે ને, અમે એ ખાય છે ખીચડી.
બસ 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 બસ. તમે કોમેડી કરવાનું કીધું એટલે બધી વાતમાં કોમેડી નથી કરવાનું કીધું તમને. તો ચાલો હવે સ્પેશિયલ વાનગીની શરૂઆત આપણે કરી દઈએ. ચાલો તો જો આપણે મસ્ત મજાના પાંદડા ધોઈ નાખ્યા છે, અને હવે પાંદડા સુકાય ત્યાં સુધીમાં આપણે એનું લોટ જે બેટર બનાવવાનું એ કમ્પ્લીટ કરી લઈએ, ત્યાં સુધીમાં પાંદડા પણ સુકાઈ જાય. અને પછી છે ને આપણે એમાંથી જો આવી રગ હોય ને એ કાઢવી પડશે, કેમ કે આ મોટા પાંદડા છે ને એટલે એની રગ હોય જાડી જાડી છે, તો ચાકાની મદદથી આ કાઢવી પડશે. હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. પાંદડા સરસ સુકાય ત્યાં સુધીમાં આપણે છે ને બેટર બનાવવાનું રેડી કરી લઈએ. એમાં પહેલા તો આપણે આંબલીનું પાણી નાખવું ને, એટલે આંબલી પહેલા છે ને મેં એમાં વાટકામાં થોડું પાણી નાખી લઈ લીધી છે. અહીંયા આપણે સગડી પર મૂકી દઈએ એટલે સરસ એનો પલ્પ બની જશે હમણાં.
ચાલો તો અત્યારે છ જેવો ટાઈમ વાગી ગયો છે ને આપણે જો રસોઈની તૈયારી બધી ચાલુ કરી દીધી છે. અહીંયા લઈ લીધા છે આપણે ધોઈને અળવીના પાન લઈ લીધા છે ને એમાંથી જો આવી રીતે બધી રગુ આપણે કાઢી નાખી છે. આ મોટા પાંદડા છે ને એટલે આની રગુ છે ને જો આવી જાડી જાડી છે. બાકી જો નાના કૂણા પાંદ હોય ને તો એમાં એટલી બધી કાંઈ રગુ હોતી નથી. એટલે આ જો થોડુંક નાનું પાંદડું છે એટલે આમાં સહેજ જ રગુ છે. આ બધી ન કાઢીએ ને તો ચાલે, પણ આ મોટા પાંદડા હોય ને એટલે એમાં રગુ છે ને થોડીક વધારે જાડી જાડી હોય એટલે થોડી થોડી વધારે કાઢવી પડે. એટલે ઓલમોસ્ટ આપણે બધા પાંદડામાંથી રગુ કાઢી લીધી છે. અને અહીંયા જો આપણે મસ્ત મજાનું બધું રેડી કરી લીધું છે. બેટર બનાવવા માટે લોટ લઈ લીધો છે, પછી ગોળ અને આંબલીનું પાણી લઈ લીધું છે, પછી લસણ, મરચું અને આદુની પેસ્ટ લઈ લીધી છે, અજમા લઈ લીધા છે, તલ, મીઠું અને અહીંયા બધા જ જાતના મસાલા લઈ લીધા છે. એટલે આગળ બધું આમાં છે ને સરસ બેટર બનાવી લેવાનું છે. અને પછી આ પાંદડાની અંદર આપણે બેટર લગાવી અને સ્ટીમરમાં મૂકી દઈશું સ્ટીમ થવા માટે. એ આગળની પ્રોસેસ હું તમને બતાવીશ. તો ચાલો ફટાફટ હવે હું બેટર રેડી કરી લઉં અને કુકર લઈ આવું અંદર રૂમમાંથી. ચાલો તો આપણે જો મસ્ત મજાનું બેટર બનીને રેડી થઈ ગયું છે. બધા મસાલામાં સરસ મજાના મિક્સ કરી દીધા છે અને આપણે જો ઢોકળિયું કુકર પણ આપણે સ્ટીમ થવા માટે મૂકી દીધું છે. અને હવે અહીંયા લઈ લીધા છે પાંદડા. જે મોટા મોટા પાંદ હતા ને એને આપણે નીચે રાખશું, પછી એની ઉપર નાનું, એની ઉપર નાનું, એવી રીતે આપણે એને આમાં બેટર લગાવતા જશું. આ તો બધાને આવડતું જ હોય. આ પાન છે ને સાઈઝમાં થોડાક મોટા છે, નાના પાન હોય ને તો મજા આવે. પણ હવે આવી ગયા છે આપણે કોકને કોકે દીધા છે તો પછી આપણે યુઝ કરી લેવાય ને, આપણું ઘરના તો નથી, બરાબર ને?
વેલું કહી દેવાય ને તારે એને કે હારા આપવા આવીશું કે નાના આપવા આવીશું.
તો આવી રીતે છે ને આખામાં આપણે બેટર લગાવી દેશું, પછી એની ઉપર બીજું પાન, એની ઉપર ત્રીજું પાન, એવી રીતે મૂકતા જશું. બધાને આવડતું જ હોય, ઈઝી છે, આ કાંઈ અઘરું છે નહીં.
હા, બરાબર છે.
આ તો અમે બનાવતા હતા એટલે રેસીપી શેર કરીએ, ઘણા લોકોને ન ખબર હોય.
ચાલો તો જો ભાઈ આની ઉપર લોટ લગાડવાનો હતો, લોટ બધો લગાડી દીધો ને હવે છે ને આ શું કરે છે?
પાંદડાને આવી રીતે બેન્ડ વાળવાના એમ.
હા જો પછી આખા બીજા એક પાંદડું એની ઉપર લોટ લગાડી દીધો હતો, એની ઉપર બીજું પાંદડું, ત્રીજું પાંદડું, ચોથું પાંદડું, લોટ લગાડતો જવાનો ભેગો ને પછી બધા બેન્ડ વાળ્યા છે ભાઈ બધા ભેગા. હવે દોરાથી બાંધી દેવાના કે નહીં બાંધવાના?
હમ નહીં નહીં, એમના
એમનેમ છે. આ અલગ છે કઈ એ કંઈક એવું એવું એવી પણ રીત આવશે કંઈક ભાઈ કે દોરાથી બાંધવાનું એવું કંઈક આવે છે કે શેમાં હોય?
કરતા હોય ઘણા. આપણે નતા પપ્પાએ કારેલાનું દોરાથી બાંધ્યા.
હા,
તો જો આ મસ્ત મજાનો રોલ બની ગયો છે. પાંદડા મોટા હતા ને એટલે રોલ પણ મોટો થયો છે. હવે આમાં હમાહે કે નહીં હમાય નરેશ? હમાય નહીં, નથી હમાતો લા.
કટકો કરી નાખાય વચ્ચેથી ચાકેથી.
એવું જ કરું છું.
અમારે થોડું કુકર નાનું છે ને, રોલ પાંદડા મોટા હતા, સમજાણું?
ચાકુ લાવો તો.
ચાલો જો કટકા કરીને હવે આપણે રાખી દીધા છે.
અત્યારે છે ને સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે જે પાત્રા બનાવવા મૂક્યા હતા સ્ટીમ થવા માટે, તો હવે જોઈ લઈએ. દસ પંદર મિનિટ થઈ ગઈ છે એટલે કદાચ સ્ટીમ થઈ જ ગયા હશે. તો ચાલો હવે ખોલીને આપણે જોઈ લઈએ. વાવ, સ્મેલ તો મસ્ત આવે છે.
તો હવે આપણે ચાકુ લગાવીને જોઈ લઈએ કે અંદર બરાબર સ્ટીમ થયા છે કે નહીં. ચાકામાં ચોટતું નથી લોટ, એટલે બરાબર સ્ટીમ થઈ ગયા હશે. તો હવે આપણે છે ને ગેસને કરી દઈએ બંધ. અને અહીંયા આપણે શાક પણ વઘારી નાખ્યું છે, કેમ કે પાત્રા એકલા નહીં જાય તો શાક વઘારી નાખ્યું છે. અને મમ્મીએ છે ને ચૂલા ઉપર મસ્ત મજાના રોટલી બનાવી નાખ્યા છે. અને અહીંયા જો બધું જમવાનું રેડી કરી લીધું છે. તો ચાલો ફટાફટ પાત્રા વઘારી લઉં ને પછી બેસી જાય જમવા. ચાલો તો જો અહીંયા આપણે પાત્રા છે ને મસ્ત મજાના કટિંગ થઈ ગયા છે. સહેજ સહેજ મોટા રહ્યા હતા ને પાંદ, એટલે જો લંબગોળ જેવા થયા છે, એકદમ ગોળ નથી થયા. પછી અહીંયા વઘાર માટે મસાલા લઈ લીધા છે બધા અને અહીંયા તેલ પણ મૂકી દીધું છે. તો ચાલો પાત્રા છે ને ફટાફટ આપણે વઘારી નાખીએ. ચાલો તો જો અહીંયા આપણે છે ને મસ્ત મજાના પાત્રાનો વઘાર મારી દીધો છે અને આપણું શાક પણ ચડી ગયું છે. તો ચાલો ફટાફટ બધાને જમવા બોલાવી લઈએ અને ગરમ ગરમ રસોઈ છે ને ત્યાં આપણે બધું જમી લઈએ ફટાફટ. ચાલો તો જમીને થઈ ગયા છે ફ્રી અને અત્યારે જો સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે બસ જો થોડું ઘણું કામ છે એ કામ કરશું. તો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.